રખિયાલમાં પશુનું માથું મળતા ટોળે ટોળાં એકઠા થયા. બાપુનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. રોષે ભરાયેલા લોકોને સમજાવવાના પ્રયાસો હાથ ધર્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો નિવૃત્ત કર્મચારી ચાર હજારની લાંચ લેતા ઝડપાયો. વિરાટનગરમાં રહેણાંક અને કોમર્શિયલ મિલકતોની આકારણીમાં લાંચ લેવાતી. ઇન્ટરનેશનલ સાયબર ગુલામી રેકેટનો વધુ એક એજન્ટ ઝડપાયો. વડોદરાના અકીબની ધરપકડ. મુખ્ય એજન્ટના ફોનમાં ત્રીસ વોલેટમાં ટ્રાન્ઝેક્શન, એકાવન પાસપોર્ટ ફોટા મળ્યા. સુરતમાં મિલમાં ડ્રમ ફાટતા મોતનો આંક સાત પર પહોંચ્યો. ગંભીર રીતે દાઝેલ વધુ બેના મોત. બે દિવસમાં ચારના મોત. મૃતકના પરિવારજનોને પંદર લાખની આર્થિક સહાય. રાહુલ ગાંધી હાય હાય, કોંગ્રેસ હાય હાય. બિહારમાં વડાપ્રધાન મોદીના માતા વિરુદ્ધ ટિપ્પણીને લઈ કિસાનપરા ચોકમાં ભાજપના ધરણા. રાહુલ ગાંધી જાહેરમાં માફી માંગે મેયર. સાબરમતી નદીનું જળસ્તર ઘટ્યું. રિવરફ્રન્ટ પરથી પાણી ઓસર્યા. વોકવે અને લોઅર પ્રોમિનાડ લોકો માટે હજુ પણ બંધ.